રાપર તાલુકાના આડેસર ગામે સિલ્વર સોલ્ટ કંપની જે મીઠાના ઢગલાઓ કરે છે ખુલ્લા મેદાનમાં, તેમાં કમોસમી વરસાદ થતાની સાથે આ ખારું પાણી બાજુમાં આવેલ વાડી ખેતરમાં ઘૂસી ગયું છે અને ક્યાંક ને ક્યાંક મકાન સુધી પહોંચ્યું હોવાને કારણે મકાનો નબળા પડી ગયા છે અને વાડી ખેતરની જમીન કિંમતી જમીન છે એ ક્ષારયુક્ત બની જવા પામી છે. તાત્કાલિક અસરથી કંપની સામે યોગ્ય પગલાં લેવાની માંગ. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર ગામમાં ખારા પાણીથી જનતાને મોટી નુકસાની થઈ રહી છે. આડેસરમાં સિલ્વર સોલ્ટ કંપનીના ખુલ્લા મીઠાના ઢગલાના કારણે કમોસમી વરસાદ થતાં ધોવાણ થઈ અને આ ખારું પાણી, ક્ષારયુક્ત પાણી ખેતર અને તળાવમાં આવે છે, જેથી ખેડૂતોના ખેતરો ખારા થઈ જાય છે અને આજુબાજુના મકાનમાં પણ 5થી 6 ફૂટ જેટલો ખાર ચડી જાય છે. પરિણામે મકાનનું બાંધકામ નબળું થતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. સિલ્વર સોલ્ટ કંપની દર વખતે આ પરિસ્થિતિ ઊભી થાય છે. કંપની દ્વારા જે મીઠાના ઢગલા કરવામાં આવે છે, મીઠાના ઢગલામાં કમોસમી વરસાદ થાય છે ત્યારે પાણી ધોવાઈને વાડી ખેતરમાં પહોંચે છે, ક્યાંક ને ક્યાંક મકાન પાસે પહોંચે છે, મકાનોને નુકસાન થાય છે, વાડી ખેતરોને પણ નુકસાન થાય છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના વહીવટીતંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. પરિણામે ખેડૂતોની કિંમતી જમીન આજે આ ખારા પાણીના કારણે બંજર બની જાય છે અને સંખ્યાબંધ મકાનોનું બાંધકામ નબળું પડી જતું હોવાની ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી આ જે સિલ્વર સોલ્ટ કંપની છે તેમના સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.